હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત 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 છે. તો મિત્રો, આપણે આ યાત્રાના થઈ ગયા છે આજે એકવીસ દિવસ અને અમે નીકળી રહ્યા છીએ હવે ayodhya. અમે બધું ફરી લીધું છે અને પ્લાન છે અમારો kasi તકનો. તો શ્રી મહાદેવ ભગવાનના હવે દર્શન કરવાનો અમારો પ્લાન છે. તો ચલો તાણે અમે હવે હું અને મારો મિત્ર દિનેશ નીકળી રહ્યા છીએ kasi તરફ. તો દિનેશભાઈ, કેવું છે રહ્યું ayodhyaમાં?
આજે આવે તે બહુ જ મજા આવી. હવે kasi તરફ જઈશું અને જોઈશું kashiમાં શું શું જોવા જેવું હોય અને તમે પણ દર્શન કરી લેજો, કરાવીશું. અને જય શ્રી રામ, જય હર મહાદેવ.
ચલો તો મિત્રો, તાણે નીકળીએ હવે અમે kasi તરફ. અમારે થોડું થોડું થઈ ગયું છે મોડું, તો ચલો વિડીયો મારે જો કન્ટિન્યુ. ચલો મિત્રો, તાણે વાગી ગયા છે છ અને સરસ સુખનો સૂરજ ઉગી ગયો છે અને અમારી ayodhyaમાં હવે અમે ayodhyaને કરી રહ્યા છીએ બાય બાય. હા, તમે જોઈ શકો છો ayodhyaમાં સવારમાં જ કેવો મસ્ત નજારો લાગે છે. તો ચલો તાને ayodhyaને કરીએ બાય બાય અને મળીએ હવે kasi તરફ. શ્રી શંકર દાદાના દર્શન કરવા જઈ રહ્યા છે. તો હર હર મહાદેવ મિત્રો, હર હર મહાદેવ. ચલો તાણે મળીએ હવે શંકર દાદામાં kasi તરફ. kasi રહ્યું અહીંથી અહીંથી છે કેટલું છે અહીંથી kasi?
બસો કિલોમીટર, બસો કિલોમીટર.
તો કેટલા દિવસમાં કાપશો?
બસ દોઢ દિવસ લાગશે.
મિત્રો, દોઢ જ દિવસમાં kasi કાપવાનું છે કે ફટોફટ શંકર ભગવાનના દર્શન કરી અને અમારે ઘરે જવાનો પ્લાન છે. તો ફટોફટ શંકર ભગવાનના દર્શન તમે પણ કરી લેજો અને અમે પણ કરી લઈએ. તો ચલો રજો વિડીયોમાં કન્ટિન્યુ.
જય શ્રી રામ, જય હર હર મહાદેવ.
ચલો ભાઈઓ, તાણે અમે જઈ રહ્યા હતા kasi તરફ અને એક ભાઈ છ મહિનાથી યાત્રા કરે છે પૂરા ભારતની. તો ચલો તાણે એમને મળી લઈને બહુ જ આનંદ થયો આજે ભાઈને મળીને, કારણ કે આવા ભાઈ મળે ને તો બહુ આનંદ થાય, કારણ કે ઘણું બધું એમને ટ્રાવેલિંગ કર્યું. કहाँ से हो आप?
केरला।
केरला से। कितने दिन हुआ?
छह महीने हो गया। ये जनवरी पाँच में स्टार्टिंग हो गया।
कितना घूम लिया? कितना घूम लिया?
इतना ये मतलब ये फिफ्टीन सिक्सटीन स्टेट है।
ऐसे?
हाँ, ये नौ हजार का ऊपर किलोमीटर हो गया।
ओके।
बहुत अच्छा ट्रैवलिंग किया है भाई ने, मिलके बहुत खुशी हुई आज भाई से मिलके बहुत खुशी हुई यार, क्योंकि कुछ ऐसे यात्रालु लोग मिलते हैं ना तो बहुत आनंद होता है कि चलो वो हम हमारे साथ ही है, kasi तक हमारे साथ ही चलेंगे और बाद में वो आगे निकल जाएंगे और हम जाएंगे घर। तो चलो उनके साथ ही चलते हैं। તો મિત્રો વાગી ગયા છે સાડા આઠ અને અમે હું અને મારો મિત્ર દિનેશ બે અયોધ્યાથી કાશી તરફવાળા હાઈવે ઉપર જતા હતા અને વચ્ચે અમને આંબો મળી ગયો બહુ સરસ. તો જો મારો મિત્ર કેરીઓ ખાય છે અને અમે કેરીઓ આટલી બધી આંબા ઉપરથી જ પાડી છે. મારો મિત્ર દિનેશ ઉપર ચડ્યો હતો એટલે આજે તો ભરપેટ કેરીઓ ખાઈશું. હું અને મારો મિત્ર બહુ જ કેરીઓ ખાઈશું કારણ કે મળી જાય છે મફતડી. મિત્રો અમે વધારે પડતું યુઝ પેટ્રોલ પંપનું જ કરીએ છીએ પાણી માટે, કારણ કે પાણી રહ્યું ને પેટ્રોલ પંપમાં મફત મળી જાય છે. અને એક ભાઈ ઇન્ડિયાથી ઓલ ઇન્ડિયા ટ્રાવેલિંગ કરે છે, કેરાલાથી મળી ગયા છે અમને. તો એમને મળીને બધું ખુશી થઈ કારણ કે એ ભાઈ છ મહિનાથી યાત્રા કરે છે અને આ જોઈ શકો છો એમની ઓલ ઇન્ડિયા ટ્રાવેલિંગ Cycle છે. એ ભાઈ અમને મળી ગયા છે એટલે અમને પણ ઘણો આનંદ થયો કે આજે એ ભાઈ મળી ગયા અને અમારી હંગાતે કાશી તક આવવાના છે. તો વચ્ચે આજે અમારો પ્રોગ્રામ છે કે એમના સાથે જ ખાવાનું બનાવીએ, એટલે આજે અમારે બનાવવાનું છે મેગી. તો ચલો તાણે રજો કન્ટિન્યુ બનાવીએ આગળ મેગી. ચલો મિત્રો તાણે વાગી ગયા છે અગિયાર અને આજે જે રોકાણા નતા એટલે આ પહેલી ચાય અમારી જે બાર ભાઈ હમણાં ઇન્ડિયા ઓલ ઇન્ડિયા ટ્રાવેલિંગ કરી રહ્યા છે એમની સાથે પીએ છીએ. તો આજે ચાય પી અને પછી નીકળશું આગળ. રોકાણા હતા નાસ્તા માટે પણ નાસ્તો કંઈ છે નહીં એટલે ચાય પી અને પછી નીકળશું આગળ. આવું ખેતરમાં ટ્રેક્ટર જોઈને મિત્રો ઘરની યાદ આવી ગઈ કે અમે પણ જો ઘરે હોત ને તો અત્યારે ડાંગરનું કામ ચાલુ હોત. મિત્રો વાગી ગયા છે સાડા પાંચ વાગવા આવ્યા છે અને હું અને મારો મિત્ર સુલતાનપુર વટી ગયા છીએ અને જઈ રહ્યા છીએ સુર સુલતાનપુર કંઈક નામ છે સુરપુર એવું કંઈક નામ છે. અહીંયા આપણે હનુમાન દાદા જે વાલી અને એ બાજ હતા અને અહીંયા મોટું મંદિર છે. તો અત્યારે તો આવે સિંગલ સિંગલ પટ્ટી રોડ છે અને પછી આગળ આવશે હાઈવે. તો હાલ જઈ રહ્યા છીએ, પછી ટાઈમ મળે તો આગળ હાઈવે આવશે કે નહીં. ભાઈએ કીધું તો છે હાઈવે આવશે અને ભાઈએ બહુ આદર કર્યો, બરફી પેંડા ખવડાયા અને ચા પણ પીવડાવી અને મજા આવી અને ભાઈને મળી અને આનંદ થયો. અને પછી ભાઈએ કીધું કે કોઈ વાંધો નહીં, જાઓ આગળ, સરસ છે. તો નીકળી ગયા છીએ હું અને મારો મિત્ર દિનેશભાઈ જઈ રહ્યા છીએ.
મિત્રો, આજે ખરેખર ઘરની યાદ આવી છે, કારણ કે ફરતી કો ડાંગરના ખેતર જોયા. આયા પણ મોસ્ટ ઓફલી પાક ડાંગરનો જ જોવા મળે છે, કારણ કે અમે જઈ રહ્યા છીએ kasi ayodhyaની યાત્રા પૂર્ણ કરી અને પછી વચ્ચે બીચવાળો રસ્તો લીધો હતો. તો રસ્તા ઉપર આ જ્યાં લગન સુરાપુર ગામ આવે ત્યાં લગન ડાંગર જ જોવા મળી. એટલે આજે બહુ જ ઘરની યાદ આવી છે મિત્રો, કારણ કે ઘરે પણ અત્યારે બધા ડાંગરનું જ કામ કરતા હશે. અને આવી સિંગલ પટ્ટી રોડ, નાનો એવો રોડ જોઈ અને ફરતીકોર ઝાડિયા, ફરતીકોર ઝાડે જોઈ અને આજે ખરેખર મિત્રો ઘરની યાદ આવી મને કે હું પણ ઘરે હોય તો અત્યારે દોસ્ત જોડે રખડતો હોઉં કાં તો ઘરે મારા મમ્મી પપ્પા જોડે ખેતરમાં કામ કરતો હોઉં. પણ મિત્રો હું કરું છું નોકરી, એટલે કામ તો ના કરું, પણ ક્યારેક ક્યારેક ખેતરે આંટે મારવા જ જઉં. પણ અત્યારે ઘરે બધા ખેતરનું કામ કરતા હશે એ જોઈને મને પણ ખેતરની યાદ આવી છે યાર.